નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty-eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
Indian Red Cross Society Vansda અને સરકારી આયુર્વેદિક હોસ્પિટલ વાંસદા દ્વારા નૈસર્ગિક ઉપચાર અને આયુર્વેદિક ઉપચાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સાતમી એપ્રિલ સોમવાર વિશ્વ સ્વાસ્થ્ય દિન નિમિત્તે વાંસદા તાલુકામાં પ્રથમ વખત પારસી હોલ, ચંપાવાડી, વાંસદા ખાતે નૈસર્ગિક ઉપચાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આરોગ્યલક્ષી તમામ રોગોની તપાસ કરવામાં આવશે. નૈસર્ગિક ઉપચાર કેમ્પમાં ભાવનગરના નિષ્ણાંત નેચરોપેથી ડોક્ટર મુરજીભાઈ બલાણી તથા આયુર્વેદિક ક્ષેત્રે ડોક્ટર નૈના પટેલ, ડોક્ટર ઉર્વશી પટેલ તથા ડોક્ટર અમીષા પટેલ સેવા આપશે. રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી પ્રદ્યુમનસિંહ સોલંકી દ્વારા કેમ્પનો લાભ લેવા જાહેર જનતાને જણાવવામાં આવે છે. સહયોગી સંસ્થા વાંસદા પારસી જરદોસ્તી અંજુમન સ્થળે નામ નોંધાવવાનું રહેશે. Reporter Natubhai Patel, A B forty-eight News, Vansda.